જેનાથી ખૂબ સરળતાથી તમે દુકાનમાંથી જ્યારે આ ખાંડને ખરીદો છો તો થોડીક જ મિનિટોમાં એ અસલી છે કે નકલી, મિલાવટી છે કે નહીં તે તપાસ કરી શકો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe dot com ઉપરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજકાલ ઘણી બધી જગ્યાઓ પર નકલી જ વસ્તુઓ મળી રહી છે. હવે આ લિસ્ટમાં ખાંડ પણ સામેલ થઈ ગઈ છે. હવે આ જે શુગર છે એટલે કે ખાંડ, એના આપણે દરરોજ બરોજના જીવનમાં ઉપયોગમાં તો લેતા જ હોઈએ છે. આજે આપણે જાણીશું આ નકલી ખાંડ વિશેની થોડી માહિતી. તો મિત્રો, એફએસએસએઆઈએ નકલી ખાંડને ઓળખી પાડવાની એક ગાઈડલાઈન બહાર પાડી દીધી છે. હવે ખાવામાં મિલાવટ હોય તે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થાય છે. હવે બજારમાં આમ જોવા જઈએ તો નકલી બટાકા, આદુ, દૂધ, પનીર વેચાવાની ફરિયાદ આપણને મળતી રહેતી હોય છે. પરંતુ નવા વર્ષમાં એક એવી ખબર આવી જેનાથી આપણે સૌ કોઈ ચિંતામાં મુકાઈ ગયા. બજારમાં પ્લાસ્ટિકથી બનેલી નકલી ખાંડ ધીરે ધીરે આવી રહી છે. હવે ચોરી છુપેથી એને ઘણી બધી જગ્યાઓ પર બજારોમાં ઉતારી રહી છે. હવે હેલ્થ એક્સપર્ટની માનીએ તો આ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય, પરંતુ આનાથી કેન્સર થવાની સંભાવનાઓ પણ વધી જાય છે. એફએસએસએઆઈએ બતાવ્યું કે નકલી ખાંડની ઓળખ તમે મિનિટોમાં કઈ રીતે કરી શકો. તો એફએસએસએઆઈએ નકલી ખાંડને ઓળખવા માટેની એક ગાઈડલાઈન બહાર પાડી દીધી છે, જેનાથી ખૂબ સરળતાથી તમે દુકાનમાંથી જ્યારે આ ખાંડને ખરીદો છો તો થોડીક જ મિનિટોમાં એ અસલી છે કે નકલી, મિલાવટી છે કે નહીં તે તપાસ કરી શકો. તો ચાલો જાણીએ કે એના માટે તમને શું જોઈશે. આ ઓળખ કરવા માટે તમારે સૌથી પહેલાં બે ગ્લાસ પાણીને લઈ લેવાનું છે અને એની અંદર થોડી ખાંડ નાખી દેવાની છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે એને જોઈ લો, જો મિલાવટ વગરની ખાંડ હશે તો એ પાણીમાં ઓગળી જશે અને જો એ મિલાવટવાળી ખાંડ હશે તો એ પૂરી તરીકેથી નહીં ઓગળે અને ગ્લાસમાં અમુક કણ બાકી રહી જશે. હવે આને માટે પણ તમારે એક પાણીનું ગ્લાસ જે પારદર્શી હોય તેમાં પાણી ભરી લેવાનું છે અને એની ઉપર મધના થોડા ટીપાને નાખી દેવાનું છે. જો મધની અંદર થોડી પણ મેળાવટ હશે તો એ ગ્લાસના તળિયા સુધી ચોંટી જશે. અને આ જ રીતે જો ખાંડની અંદર મિલાવટ હશે તો શહેદ અને ખાંડની જે એક સિરપ હોય, એટલે કે મધ અને ખાંડની જે એક સિરપ હોય તેવી રીતે બનીને એ પાણીમાં ઓગળવાનું શરૂ થઈ જશે. તો દર્શક મિત્રો, એફએસએસએઆઈના અનુસાર ખાંડની અંદર મિલાવટ કરવા માટે લોકો ચોક પાવડર અને સફેદ રેતીનો ઉપયોગ પણ હાલમાં કરી રહ્યા છે, જે આપણા પેટ સંબંધિત પરેશાની થવાની મુખ્ય સંભાવનાઓ રહેલી હોય છે. તો દર્શક મિત્રો, હવે પછી જ્યારે પણ તમે આ ખાંડ ખરીદીને લાવો છો તો તમે આ રીતે ઓળખ કરી શકો કે એ ખાંડ જે છે તે અસલી છે કે નકલી. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe dot com.